Rajkot જિલ્લાના સરધાર ગામે રોડની ખરાબ હાલતને લઈ ગ્રામજનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. આ દરમિયાન કોંગ્રેસના આગેવાન નિશિત ખૂંટ અને ભાજપના આગેવાન ચેતન પાણ સામસામે આવી ગયા, જેના કારણે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત કરી. કોંગ્રેસના આગેવાનોએ ચેતવણી આપી કે જો દસ દિવસમાં રોડનું કામ શરૂ નહીં થાય તો ભાનુબેન અને પરસોત્તમ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવામાં આવશે. બીજી તરફ ભાજપના ચેતન પાણે જણાવ્યું કે વરસાદને કારણે રોડનું કામ થઈ શક્યું નથી, પરંતુ રાજકોટથી સરધાર સુધી સત્યાવીસ કરોડના ખર્ચે રોડનું કામ મંજૂર થયું છે. રોડનું કામ ન થતાં કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. Rajkot જિલ્લાના સરધાર ગામે રોડની ખરાબ હાલતને લઈ ગ્રામજનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ચક્કાજામ કરી વિરોધ વ્યક્ત કર્યો. આ દરમિયાન કોંગ્રેસના આગેવાન નિશિત ખૂંટ અને ભાજપના આગેવાન ચેતન પાણ સામસામે આવી ગયા, જેના કારણે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓની અટકાયત કરી. કોંગ્રેસના આગેવાનોએ ચેતવણી આપી કે જો દસ દિવસમાં રોડનું કામ શરૂ નહીં થાય તો ભાનુબેન અને પરસોત્તમ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવામાં આવશે. બીજી તરફ ભાજપના ચેતન પાણે જણાવ્યું કે વરસાદને કારણે રોડનું કામ થઈ શક્યું નથી, પરંતુ રાજકોટની સરધાર સુધી સત્યાવીસ કરોડના ખર્ચે રોડનું કામ મંજૂર થયું છે.
ભાજપના આગેવાનોને ખબર હોવી જોઈએ કે ચોવીસ કલાકમાં જો નિકોલમાં અમદાવાદમાં રોડ થઈ જતા હોય તો અહીંયા કેમ ન થાય? આ લોકોએ અમને સાથ સહકાર દેવું જોઈએ. સામાન્ય લોકોના મતથી આ લોકો પ્રતિનિધિત્વ કર્યું છે. તમે ત્રીસ વર્ષથી સરકાર છે અને બરોબર નાટક કરવા છે. આ માટીથી ખાડા બુરાય? આ કોઈ વાડી વિસ્તારનો રોડ છે? આ Rajkot ભાવનગર હાઈવે છે. બતાવો ભાનુબેનને, મત લેવા ટાઈમે આવે ત્યાં તો પેરિસ જેવા રોડની વાત હતી.
સાંભળો, ખાડા બુરવાનું પેચવર્કનું કામ ચાલુ છે. ચોમાસું હતું એટલે આપણે ડામર રોડનું કામ બંધ રખાયું છે, અમે જ બંધ રખાયું છે. ચોમાસામાં કામ કેમ કરાવવું અમારે?
પણ દર દર વર્ષે રોડ રસ્તા ધોવાઈ જાય છે, ગેરંટી વાળા રોડ નો બનાવી શકીએ આપણે?
તો એમને એમના મારી વાત સાંભળો, એમના ઘરના એમના ઘરના ફરિયા નથી ધોવાતા? એ તો કામ આટલા બધા વાહનો હાલતા તો ધોવાય.
એટલે એટલે.
રોડનું કામ ન થતા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જો દસ દિવસમાં રોડનું કામ શરૂ નહીં થાય તો ભાનુબેન અને પુરુષોત્તમ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવામાં આવશે. બીજી તરફ ભાજપના ચેતન પાણે જણાવ્યું કે વરસાદને કારણે રોડનું કામ થઈ શક્યું નથી, પરંતુ રાજકોટથી સરધાર સુધી સત્યાવીસ કરોડના ખર્ચે રોડનું કામ મંજૂર થયું છે. રોડનું કામ મંજૂર થયું હોવા છતાં હજુ કામ થયું નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, રોડનું કામ ન થતા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરાયો હતો, અટકાયત પણ થઈ હતી, વિગત જણાવશો.
જી, આપને જણાવી દઉં કે રાજકોટમાં આમ તો જે ચારેય એન્ટ્રન્સ ગેટ કહી શકાય કે જે ગ્રીનલાઇન ચોકડી, માધાપર ચોકડી, ગોંડલ ચોકડી અને આજી ડેમ ચોકડી છે તે તમામ રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલા જે સરધાર ગામે જે કોંગ્રેસના નેતાઓ તેમજ સ્થાનિક લોકો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, આ વિરોધ પ્રદર્શન જે રસ્તા બિસ્માર હાલતમાં હોય અને ખાડા ખાબડાવાળા જે રસ્તા હોય જેના કારણે જે સ્થાનિકોને હેરાનગતિ થતી હોય તેના કારણે જે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો હતો અને રસ્તો છે તે હાઈવે થોડો સમય માટે જે ચક્કાજામ કરીને બંધ કરવામાં આવ્યો હતો. સમગ્ર જે ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતા જે તાત્કાલિક ધોરણે આજે જેમ પોલીસ સ્ટેશનના સ્ટાફ છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ચક્કાજામ ખુલ્લો કરાવ્યો હતો. પરંતુ આ જે જે સમગ્ર ઘટનામાં કોંગ્રેસ પક્ષ અને જે ભાજપ પક્ષ છે તે સામે સામા થઈ ગયા હતા. કોંગ્રેસ પક્ષનું તેવું કહેવું હતું કે જે જે અવારનવાર જે રસ્તાઓ છે તે નજીવા એવા કામ અને નજીવા એવા વરસાદ બાદ જે ધોવાઈ જતા હોય છે, તો બીજી તરફ જે એકેય રસ્તાનું રિપેરિંગ કામ છે તે થતું નથી. જે ભાવનગર હાઈવે છે ત્યાં હજારો જે વાહનો છે તે પસાર થતા હોય છે અને ત્યાંથી જે લોઠડા સહિતનો જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે તે પણ આવતો હોય છે. જ્યારે ટ્રાફિક પોલીસ છે તે ત્યાં દંડ ઉઘરાવવા ઊભી રહી જાય છે, પરંતુ સરકાર છે, તંત્ર છે તે રોડ રસ્તા કરવાનું નામ નથી લેતું, તેવો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ જે ચેતન પાણ છે તેમના દ્વારા આજે કોંગ્રેસની સામે આવી ગયા હતા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે વરસાદ આવે તો જે રસ્તાનું ધોવાણ થાય, એટલે ચોક્કસપણે આ પ્રકારનો ઉડાવ જવાબ તેમના દ્વારા જે આપવામાં આવ્યો હતો. અને બીજી તરફ જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે દસ દિવસમાં જો કામ શરૂ ન થાય તો અમે જે પરસોત્તમ રૂપાલા સાંસદ અને ભાનુબેન બાબરિયા છે તે ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય છે અને મંત્રી પણ છે, તેમનો ઘરનો ઘેરાવ કરશું અને વિરોધ પ્રદર્શન કરશું. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.